Mehsanaના police વડા તરુણ દુગ્ગલ સફાઈનું ટેન્ડર બહાર પાડે છે અઠ્ઠાવન લાખ રૂપિયામાં અને ત્યારબાદ આ ટેન્ડર વધે છે એકોતેર લાખ અને તે પહોંચે છે બે પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયામાં. એક મહિનામાં આ થાણાનો જે માપ હતું તે પણ બમણું થઈ જાય છે, આવા આરોપ પણ લાગ્યા છે. આ ગંભીર ભ્રષ્ટાચારના આરોપ કોણે લગાવ્યા છે, શું છે મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. mehsana જિલ્લો અવારનવાર ચર્ચામાં રહેતો હોય છે, કેમ કે રાજકીય ધરા mehsana જિલ્લાને ગણવામાં આવે છે, સાથે ક્રાઇમને લઈને પણ mehsana જિલ્લો સતત ચર્ચામાં રહેતો હોય છે. પરંતુ આ વખતે mehsana જિલ્લો ચર્ચામાં આવ્યો છે એક સફાઈ ટેન્ડરને લઈને. Mehsanaના police વડા તરુણ દુગ્ગલે આ જિલ્લામાં રહેલા જે થાણાઓ છે, આ થાણાની સફાઈ માટે એક ટેન્ડર બહાર પાડ્યું હતું, જે હતું અઠ્ઠાવન લાખ રૂપિયાનું. ત્યારબાદ આ ટેન્ડર છે તેનો ભાવ વધે છે એકોતેર લાખ અને ત્યાર પછી ભાવ પહોંચી જાય છે બે પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયા. જે પહેલું ટેન્ડર પડ્યું હતું તે સમયે આ સફાઈ ટેન્ડરમાં જે થાણાઓના માપ હતા તેનાથી જ્યારે બે પોઈન્ટ પંચ્યાસી કરોડનું બીજું ટેન્ડર બહાર પડે છે તેમાં આ થાણાઓના માપ વધી જાય છે. આવા આરોપ લગાવી રહ્યા છે Mehsanaના આગેવાન ભૌતિક. તેમણે વિગતવાર આ કેવી રીતે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને આ મામલે તેમણે ભૂતકાળમાં જે પ્રકારે પોલીસવાળાને પત્ર લખ્યા છે અને તેમણે જવાબ નથી આપ્યા તે દરેક મુદ્દે તેમણે વાત કરી છે.
વાત છે આજે mehsana જિલ્લા પોલીસની. હું એવી વાત કરવા માંગુ છું કે જે લોકો ટેક્સ ભરે છે, ઇન્કમ ટેક્સ ભરે છે, વેરો ભરે છે, એ લોકોના પૈસાથી સરકાર એમને પ્રજા ઉપયોગી કામમાં વાપરે છે. આપણે આજે વાત કરીએ છીએ mehsana જિલ્લાના પોલીસના દરેક સ્ટેશનની, જે પોલીસ સ્ટેશનની સફાઈનું કામ કરે છે. એ સફાઈનું કામ છપ્પન લાખ રૂપિયામાંથી લઈને અઠ્ઠાવન લાખ સુધી કામ થતું જ હતું, પણ રાતોરાત mehsana જિલ્લાના ઘણા અધિકારીઓએ ભેગા થઈ એક જ મહિનાના અંદર એકોતેર લાખ અને બે કરોડ પંચ્યાસી લાખ સુધી પહોંચતું કર્યું. મારી વાત એવી છે કે આ એક જ મહિનાના અંદર તમે બે ટેન્ડર કેવી રીતે પાડ્યા? પાડ્યા તો વાંધો નહીં, પણ એમાં તમે કયા ઉચ્ચ અધિકારીઓને, જે તે ટ્રેઝરર કહેવામાં આવે છે કે ઉદ્યોગ કમિશનર છે, તેમને સાથે રાખ્યા કે એમની ગેરહાજરીમાં તમે ટેન્ડર ખોલ્યા? કુલ આ ટેન્ડર પ્રક્રિયાના અંદર એસી કોન્ટ્રાક્ટરોએ ભાગ લીધો. એસી કોન્ટ્રાક્ટરોને ડિસ્કોલિફાઈડ કરી અને માત્ર એક નામાંકિત કોન્ટ્રાક્ટરને સાથે રાખી અને આ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. શું આ અયોગ્ય બાબત છે? તમને હું બીજી માહિતી આપું વિશેષ કે જે એક મહિનાના અંદર mehsana જિલ્લા police દ્વારા Mehsanaના વિવિધ પોલીસ સ્ટેશનોના માપ અલગ રીતે દ્રષ્ટાવવામાં આવ્યા.
પહેલું તમને બતાવીશ એકોતેર લાખમાં, જેમાં લાંઘણજ લખ્યું છે ચારસો ને પચાસ, બરાબર? એ જ લાંઘણજ બે કરોડ ને પંચ્યાસી લાખના અંદર બતાવવામાં આવ્યું છે દસ પોઈન્ટ એકતાલીસ. આવી રીતે લાંઘણજ, સાંથલ, ખેરાલુ, ઊંઝા, ઉનાવા, વસઈ અને લાડોલ, જેના માપ એક જ મહિનાના અંદર બે વાર અલગ અલગ રીતે દ્રષ્ટાવવામાં આવ્યા. શું આ યોગ્ય બાબત છે? પૈસાનો વેડફ પ્રજાનો થાય છે. જે પ્રજા ઇન્કમ ટેક્સ ભરે છે, ટેક્સ ભરે છે, એમના પૈસાનો વેડફ શા માટે? મારો વ્યક્તિગત કોઈની સાથે વિરોધ નથી, પણ જ્યાં અન્યાય થતો હોય, જ્યાં ખોટું થતું હોય, ત્યાં બોલવાનો આપણો હક છે. આપણે કોઈ રાજકીય પાર્ટીના વિરોધ પક્ષના છીએ એટલે વિરોધ કરીએ એવું નથી હોતું, પણ આપણે સૌએ જાગૃત થઈ અને mehsana જિલ્લા પોલીસ વડાને પૂછવું જોઈએ કે જે કામ અઠ્ઠાવન લાખ રૂપિયામાં સફાઈનું કામ થતું જ હતું, તો એ કોન્ટ્રાક્ટરને રાતોરાત તમે જે નવો કોન્ટ્રાક્ટ બહાર પાડ્યો, તો એ કોન્ટ્રાક્ટરને શું આપ નવા માપ મુજબ પૈસા આપવા માંગો છો કે કોન્ટ્રાક્ટરને જૂના માપ મુજબ પૈસા આપવા માંગો છો? મારી વાત એટલે હું તમારી સમક્ષ મૂકવા આવ્યો છું કે મેં જ્યારે આનું અભ્યાસ કર્યો, મેં જિલ્લા પોલીસ વડાને નોટિસ પણ વકીલના મારફતથી મોકલાવી હતી, પણ એમને એને કોઈ ગ્રાહ્ય રાખી નહીં, નોટિસનો પણ એમને જવાબ આપ્યો નહીં. એના પહેલા મેં mehsana જિલ્લા પોલીસ વડાને લેખિત પણ કર્યું હતું તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ, જેનો પણ આજ દિન સુધી એમને મને જવાબ આપેલ નથી. તદુપરાંત મેં માહિતી અધિકારના નિયમ મુજબ એમને પ્રશ્ન પૂછ્યો છે કે આપે જ્યારે ટેન્ડર ખોલ્યું ત્યારે ટેન્ડર પ્રક્રિયામાં જિલ્લા ટ્રેઝરી અધિકારી, જિલ્લા ઉદ્યોગ કમિશનર કે કોણ કોણ હાજર હતા, એ પણ એમને મને જવાબ આપી શક્યા નથી. આવું જ ટેન્ડર ઘણા અધિકારીઓ જે ભૂતકાળમાં રહી ચૂક્યા છે, ડોક્ટર પાર્થિરાજ, એ સમયગાળામાં જ આવી રીતે જ ટેન્ડર પ્રક્રિયા કરવાની વાત હતી. પણ સેલ્યુટ છે પાર્થિરાજને, જેમને પ્રજાના પૈસા વેડફાય નહીં અને પ્રજાના પૈસાનો દુરુપયોગ થાય નહીં, એટલે પાર્થિરાજે આ ટેન્ડરને રદ કરી દીધું હતું. એટલે આનંદ બી થાય છે કે પોલીસ ખાતામાં આવા પણ અધિકારીઓ છે. બીજી વાત મારે એવું કહેવું છે કે જે કામ તમે માત્ર અઠ્ઠાવન લાખથી કરતા હતા એની એક જ મહિનામાં એકોતેર કરોડનું કર્યું, પંદર દિવસના અંદર બે કરોડ પંચ્યાસી લાખનું કર્યું. કોના કહેવાથી કર્યું? કયા અધિકારીઓમાં જોડાયેલા છે? કોણે પોલીસ સ્ટેશનોના માપ બદલ્યા? કોણે પોલીસ સ્ટેશનના માપ આપ્યા? આ બધું કેમ આવું ચાલી રહ્યું છે? પ્રજાના પૈસાની વાત છે. વાત બે બાજુની છે કે આનાથી કોઈ ડરવાની જરૂર નથી, કોઈ કોઈ ગભરાવાની જરૂર નથી. હું પ્રજાના હક માટે લડું છું. મને કોઈના થકી શું થશે શું નહીં થાય એની કોઈ ચિંતા નથી, પણ જ્યારે મારા દ્રષ્ટિમાં કોઈ પણ વાત આવશે આવી ખોટી, એને હું ચલાવી નહીં લઉં. તમને થોડા બીજા પણ પોલીસ સ્ટેશનો બતાવીશ. ધારો કે ઊંઝા, જેનું માપ આપ ધ્યાનથી જોજો, ચોવીસ પોઈન્ટ તેત્રીસ એકતાલીસ છે, જેના અંદર ઇકોતેર લાખના અંદર ઊંઝાનું માપ ચારસો ને છેતાલીસ છે. આવા ખોટા કામો શા માટે કરો છો? પ્રજાના પૈસાનો વેડફ શા માટે કરો છો? હજુ તો ઘણું બધું છે જિલ્લા પોલીસનું કામ. ઘોડાના ઘાસનું પણ છે મારી પાસે. ઘોડાના ઘાસનો ભાવ બજારના ઘાસ કરતા પણ ઊંચી રીતે એક જ વ્યક્તિને છેલ્લા દસ વર્ષથી આપવામાં આવે છે એવું કામ. એટલે ક્યાં સુધી રાજકીય ટટ્ટુઓ આવી રીતે સેટિંગ કરી અને કરોડો રૂપિયા પ્રજાના લૂંટશે? હું આપ જિલ્લા પોલીસ વડાને વિનંતી કરું છું કે આપ આમાં પારદર્શક વહીવટ કરો, સાચાને સાચાનો ન્યાય આપો અને મારી વેરો ભરતી અને ટેક્સ ભરતી પ્રજાના પૈસાનો સારી રીતે અમલીકરણ થાય ધ્યાન રાખજો. મારી આ જ વિનંતી છે. મારું લાઈવ થવાનું કારણ આ જ હતું અને હું ટૂંક જ સમયમાં બીજી વાર પણ આવવાનો છું. દસ જ દિવસના અંદર ઘોડાના ઘાસનો ભ્રષ્ટાચાર અને અન્ય બીજા અનેક ભ્રષ્ટાચારો સાથે લાઈવ થવાનો છું.
તે આરોપ ખૂબ ગંભીર છે, કેમ કે થાણાનું પહેલા માપ હતું અઠ્ઠાવન લાખ રૂપિયામાં, તે અલગ છે. ટેન્ડર એક મહિનામાં એકોતેર લાખ અને ત્યારબાદ પહોંચે છે બે પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયામાં. તે સમયે આ થાણાનું માપ વધી જાય છે અને તેમણે આ સફાઈ ટેન્ડરમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે તેવો તેમણે આરોપ લગાવ્યો છે અને તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે આ મામલે તેમણે પોલીસવાળાને પત્ર લખ્યો, તેમ છતાં તેમને આજ સુધી કોઈ પણ પ્રકારનો જવાબ પણ નથી આપ્યો. અને તેમણે વધુ આગળ પડતા કહ્યું છે કે ઘોડાઓ છે તેમને જે ઘાસ ખવડાવવામાં આવે છે તે ઘાસમાં પણ મોટું કૌભાંડ થયું છે. અને હવે આ મામલે જોઈએ ઉપરથી કોઈ તપાસના આદેશ આવે છે કે નથી આવતા. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.